કોવિડ નાઇન્ટીનના નવા અને જૂના લક્ષણો કયા છે?
જી, આપ જો એની વાત કરીએ સિમ્ટમ એટલે કે લક્ષણો જે આવ્યા એની વાત કરીએ તો પહેલા બે વખતે પણ ખાંસી, શરદી, તાવ, શરીર દુખવું અને શ્વાસ લેવામાં તકલીફ, ઓક્સિજન વધારે જરૂર પડે અથવા તો માપવું પડે એને ઓછો થઈ જાય એટલે કે એને હોસ્પિટલમાં દાખલ કરવું પડે. એટલે આ જ બધા જે જોવામાં આવ્યા લક્ષણો એ સેકન્ડ વેવમાં પણ જોવામાં આવ્યા, એટલે કે બીજા બીજી લહેર વખતે પણ. પણ બીજી લહેર વખતે એ પણ જોવામાં આવ્યું કે ગંભીરતા રોગની થોડી વધી ગઈ. એટલે કે પહેલા પહેલી લહેરમાં જે કેસ એડમિટ કરવા પડ્યા એની સંખ્યા કદાચ દસ ટકાથી પણ ઓછી હતી. બીજી વખતે દસ થી પંદર ટકા જેટલી થઈ ગઈ કે જે લોકોને હોસ્પિટલમાં દાખલ કરવા પડે. હોસ્પિટલમાં દાખલ કોને કરવા પડે કોવિડમાં? કે જેમનું ઓક્સિજન લેવલ એટલે શરીરમાં ઓક્સિજન કે પ્રાણવાયુની પ્રમાણ નેવું થી ઓછું થઈ ગયું હોય અથવા તો જેને કહીએ આપણે પંચાણું થી ઓછું, પણ નેવું થી ઓછું હોય તો સો ટકા હોસ્પિટલમાં દાખલ થવું જ પડે. તો એવી એવા લોકોની સંખ્યા વધી ગઈ અને હોસ્પિટલાઇઝમાં હોસ્પિટલાઇઝ કરી અને ઓક્સિજન આપવો પડ્યો અને સાથે સાથે બીજી સારવાર પણ કરવી પડી. અને આપણે એ પણ જોયું કે આ રોગ જેમ પહેલા મેં કીધું એ ગંભીરતા વધી ગઈ, એ કારણે શું થયું કે જે લોકોને પહેલેથી ડાયાબિટીસ, હાઇપરટેન્શન એટલે કે ઉચ્ચ લોહીનું દબાણ, ડાયાબિટીસ, હૃદય રોગની બીમારી એવી બધી બીમારીઓ હતી, એવા લોકોમાં આ રોગ વધારે ઝડપથી ફેલાયો અને સાથે અમુક ગંભીર લક્ષણો પણ જોવામાં આવ્યા અને સાથે સાથે યુવાન વર્ગમાં પણ આનો ફેલાવો જોવા મળ્યો. એટલે કે લક્ષણોની વાત કરીએ તો બીજી લહેરમાં પણ લક્ષણો એ જ હતા, એટલે કે જે પહેલી લહેર વખતે જોવામાં આવ્યા હતા, પણ એટલે કે તાવ આવવો, શરીર દુખવું, માથું દુખવું, શરદી, ખાંસી, ગળામાં દુખવું, ઝાડા થઈ જવા, ઘણા લોકોને ઝાડા પણ થયા, ઘણા લોકોને કબજિયાત થઈ અને એવા ઘણા બધા બીજા સિમ્ટમ કે એટલે કે લક્ષણો જે પ્રમાણે તંત્ર આપણું એટલે શરીરનું જે તંત્ર વધારે પડતું ઇન્વોલ્વ થયું હોય એવા કેસમાં ધારો કે કિડની ઇન્વોલ્વ થઈ હોય તો કિડની ઇન્વોલ્વ થઈ એટલે કે મૂત્રપિંડ જો ઇન્વોલ્વ થયું હોય તો એની એનું પણ તકલીફો પડી ગણાય. પણ સામાન્ય રીતે જોવા જઈએ તો પહેલી લહેરમાં અને બીજી લહેરમાં ફરક એટલો હતો કે લક્ષણો થોડા વધારે ગંભીર હતા લોકોમાં અને હોસ્પિટલાઇઝેશન, હોસ્પિટલમાં દાખલ કરવાની જરૂર પડી.